જય માતાજી મિત્રો, તો આપણે પાછા દ્વારકાધીશવાળી ખાણમાં પાછા આવી ગયા છે. જો આ ગાડી ભરાઈને નીકળી છે અને આ પડદી 8, એટલે આ પડદીની સાઈઝ છે 9 5 12, સોરી 8 5 12ની છે. 8 5 12ની આપણે હળવદ બાજુ લગભગ જગ્યાએ આ જ સાઈઝ હાલે વધારે, અને આ જ સાઈઝના પથ્થર નાખે બધાય 8 5 12, એનું ચણતર વધારે કરે. જો આ પથ્થર હું તમને બતાવું, બહુ જોરદાર છે. આ ભૂખરી જોઈને જ એવું લાગે કે પથ્થર સારો છે. આ મશીન એક બધા મશીનની અંદર એક બે એક બે મશીનની વચ્ચે ચાલ પડી છે. પથ્થર જોવો તમે. આ ગાડી તો પહેલાં ગાડી જોઈ લઈ, ચડી ગઈ, આખી સીધી ચડી જ ગઈ. ટારિયો સારો છે, કાંઈ વાંધો નથી. અને પથ્થર આમાં એવું છે, જો અમુક જગ્યાએ પીળો આવે, અમુક જગ્યાએ વ્હાઈટ આવે, અમુક જગ્યાએ લાલ જેવું આવે, પણ પથ્થર બધો મસ્ત છે, કમ્પ્લીટ A1 પથ્થર અને ફૂલ કડક પથ્થર છે. આ પથ્થરમાં જો કોઈ એમ કહે કે વાંધો આવ્યો કે આ તે, તો કોઈ મતલબ માનમાં જ ન આવે કે ભાઈ ના, એ સાચું નથી એમ. આટલું થોડુંક આ બગાડ નીકળ્યું છે, પણ એ કાંઈ નડે નહીં. જો અહીંયા આ સહેજ બગાડ છે આવ્યો છે, પણ આખે આખું ખાણમાં છે ને 10થી 15% બગાડ નથી આવતો, એટલે બધું પથ્થર સારો છે અને બધી રીતે કમ્પ્લીટ છે. અને એક બીજી વાત, મને આમાં હું આના મશીન જોયા ને પહેલાંય હું આવ્યો હતો અહીંયા, અને જો આ પાણી ભર્યું આ ખૂણામાં, જો જો આ હે, આ તમને બતાવો હાટું એ મેં ધોઈ નાખી થોડીક, એટલે ખબર પડે પાણી ભર્યું. પાણી મને એમ થયું આ ખાણમાં આવે છે ક્યાંથી, કારણ કે ક્યાંય આજુબાજુમાં એવું તો કાંઈ છે નહીં કે પાણી ક્યાંથી આવે. એટલે પાણીનું આ મશીનમાં આ લોકો પાણી નાખે છે, મશીન જ્યારે ચાલુ હોય ને ભૂખડી ન ઉડે ને એના લીધે પાણી નાખે છે. જો અહીંયા પાણી ભર્યું છે, હું બતાવું તમને. જો હે આ પાણી બધું ભર્યું છે. આ મશીનમાંથી એ લોકો જ્યારે મશીન ચાલુ હોય ને ત્યારે એ ભેગી નળીએ મૂકેલી હોય છે કે પાણી નાખે અને બેલા લીલા રહીએ. હવે બેલા લીલા રહે એટલે જ નહીં, પણ આ ભૂખડી ન ઉડે ને એના લીધે. બાકી પાણો આખો બહુ મસ્ત છે, ફૂલ કડક છે. જે કોઈને પાણા જોતા હોય ને એ આપણો કોન્ટેક કરજો. અને આપણા વિડીયો ગમતા હોય ને તો વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, થોડોક સપોર્ટ કરો તો આપણે થોડું ઘણું આગળ વધી. જો પથ્થર બધા સારા જ આવશે, આપણા બધા વિડીયો સારા જ હોય છે. એટલે જો ગમતા હોય તો વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં. અત્યારે તો.